બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ક્યાં ગયો નંદજીનો લાલ અમને ઘેલા કરીને? ક્યાં ગયો જશોદાનો બાળ અમને ઘેલા કરીને? ઘેલા કરીને અમને વનમાં મેલીને ક્યાં ગયો નંદજીનો લાલ અમને ઘેલા કરીને? ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો નંદજીનો લાલ અમને ઘેલા કરીને? અવળાયા ભૂષણ અંગે મેં ઓઢિયા, અવળા આભૂષણ અંગે મેં ઓઢિયા, ભૂલી મારા દેહનું ભાન મને ઘેલા કરીને. ક્યાં ગયો નંદજીનો લાલ મને ઘેલા કરીને? ક્યાં ગયો જશોદાનો બાળ મને ઘેલા કરીને? હું રે ગઈ તીરે બાઈ જલ ભરવાને, હું રે ગઈ તીરે બાઈ જલ ભરવાને, પાછળથી બેડા ફોડી જાય મને ઘેલા કરીને. ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો નંદજીનો લાલ મને ઘેલા કરીને? હું રે ગઈ તી બાઈ ગાયું રે દોવા, હું રે ગઈ તી બાઈ ગાયું રે દોવા, પાછળથી દૂધડા ઢોળી જાય મને ઘેલા કરીને. ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો જશોદાનો બાળ મને ઘેલા કરીને? હું રે ગઈ તીરે બાઈ છાશું ફેરવવા, હું રે ગઈ તીરે બાઈ છાશું ફેરવવા, પાછળથી મટકી ફોડી જાય મને ઘેલા કરીને.
ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો નંદજીનો લાલ અમને ઘેલા કરીને. હું રે ગઈ તીરે બાઈ રસોયું રાંધવા, હું રે ગઈ તીરે બાઈ રસોયું રાંધવા, પાછળથી તાવડી ફોડી જાય મને ઘેલા કરીને. ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો નંદજીનો લાલ મને ઘેલા કરીને. ક્યાં ગયો જશોદાનો લાલ મને ઘેલા કરીને. ખીચડીમાં ખાંડ નાખી ખીર કરી ખારી, ખીચડીમાં ખાંડ નાખી ખીર કરી ખારી, ભૂલી હું તો સાન અને ભાન મને ઘેલા કરીને. ક્યાં ગયો જશોદાનો બાળ મને ઘેલા કરીને. હું રે સૂતી તી બાઈ શયન ભુવનમાં, સાંભળ્યો મોરલીનો સાદ મને ઘેલા કરીને. ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો આ રહ્યો, ક્યાં ગયો નંદજીનો લાલ અમને ઘેલા કરીને. ક્યાં ગયો જશોદાનો બાળ મને ઘેલા કરીને. ઘેલા કરીને અમને વનમાં મેલીને, ક્યાં ગયો નંદજીનો લાલ મને ઘેલા કરીને.